બંને આતંકવાદીને લઈ અને આપણે એક અનનોન લોકેશન ઉપર આવી ગયા છે. ખૂબ ફાડ્યા છે ઢોર. ICU વોર્ડનું તમે જો ચેક કરો, કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. કેવી સરપ્રાઈઝ કેવી છે, વસ્તુ કેવી લાગી તને કે હાલ?
હારી હો.
કે ICU વોર્ડની અંદર જે નવી વસ્તુ આવી છે બે, બોલતા નહીં હો શું છે એ તમને કેવી લાગી?
પાંજરાપુરમાં 40 વર્ષ થયા, ઓમ 61 વર્ષ થયા.
બરાબર.
આ વસ્તુ આજે જોઈ સાહેબ.
કેવી છે?
એક નંબર.
3.5 લાખ રૂપિયા વસૂલ છે?
હા, વસૂલ.
હે?
વસૂલ.
<laughs> યમરાજ આયા, યમરાજનું વાહન છે આ તો. જે વસ્તુ લાગી છે ને એના આ ખોખા છે, જોઈ લો. એક આ ખોખું છે, એક ખોખું નહીં પણ આ જે થર્મોકોલ કે જે તમે કહો ને એ આ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, ગઈકાલનો વ્લોગ હજી શૂટ કરવાનો આપણે બાકી છે, એની મોર આપણે આજનો વ્લોગ ચાલુ કરી નાખ્યો, મતલબ ગઈકાલનો. એનું કારણ એ કે અત્યારે આપણે જઈએ છીએ બે ડોગને રિલીઝ કરવા માટે, કારણ કે શું છે, અહીંયા આપણે છે ને અમુક બેઠી પથારીના ઢોરને હોય ને એને એ હેરાન કરે, ફાડી નાખે ને એવું છે. એટલે આમ તો આતંકવાદી કહી શકીએ આપણે એવા છે. બે ડોગ છે બંને, બે છે નહીં, ટોટલ બે છે ને પાલા. એને છે સેફ જગ્યાએ, આપણે એવું નથી કે આતંકવાદી છે એટલે નબળી જગ્યાએ મૂકવા જવા કે એવું કાંઈ નહીં, સેફ જગ્યાએ મૂકવા જવાના છે. એના માટે ગાડીમાં આપણે બેસી ગયા. એ બંને આતંકવાદી ક્યાં છે? પાછળ છે?
પાછળ.
હમ. બરાબર. શું કે આતંકવાદીને ધ્યાન રાખજે બરાબર. એને અત્યારે આપણે મૂકવા જાય છે, તો ત્યાં જઈને જ્યારે રિલીઝ કરશું ને ત્યારે હું તમને બતાવીશ કે એ કોણ છે એવા આતંકવાદી. બંને આતંકવાદીને લઈ અને આપણે એક અનનોન લોકેશન ઉપર આવી ગયા છે. લોકેશન શેર નહીં કરી શકું, સોરી યાર. અને બાકી જુઓ, જય સિયારામ. ફોજ આપણી કેમ બરાબર છે ને? બંને આતંકવાદી તમને બતાવી દઉં. આજે એક તો ગયા, હવે ક્યાંક સુખી થઈને રહેજો આને કે વાલા કહી દે તો કીકી.
તમે સુખી સુખી થી રહેજો.
હા, ખૂબ ફાડ્યા છે ઢોર. હો, આ બીજા ભાગો ભાગો, હાલો ભાગો. આને મૂકી જાઓ છે, આને, હે, આને મૂકતો જાઓ છે તીર, હે. બાકી છે એ ઓમ કોઈ ટેન્શન જેવી વાત નહીં. હવે ઘણા મિત્રોને એમ થાય કે આવું ન કરાય તેવું ન કરાય, એવું નથી. પણ શું છે કે એવું કરવું પડે. કેટલા કૂતરા ફાડ્યા છે આ બાંડેલા?
આને ગામમાં નહીં હોય તો 20-25 વાસુડા પાડી નાખ.
હે, 20-25 વાસુડા.
પાંજરાપુરના દહક પાડી નાખે લવાર.
તો પછી યાર એવું કરે ને કૂતરા, આ શું છે આખી કુદરતી સાયકલ છે, સાચી વાત છે, પણ જીવતાને ખાય ને એ તકલીફ પડે છે. એટલા માટે એને હવે એનું જીવન અહીંયા છે એ આ વગડા વનવગડાની અંદર છે ને એ સુખીમય છે, વિતાવશે. બીજું શું થાય કયો? હાલો ફેમિલી, કે કાંઈ છે બીજું કામ?
આજ કામ આજે કરવાનું હતું. આજે બપોરે મને ફોન આવ્યો વાલાનો, મને કે ફ્રી હતા, કેમ કે એ બંને ભાઈઓને બાઇક શું ગાડી આવડતી નહીં. તો મેં કીધું બોલને શું કામ હતું? તો કે કૂતરો મૂકવા જાવો છે, રિલીઝ કરવા જાવો છે. વાહ રે વાહ, બહુ સારું કામ કર્યું. બંને કૂતરાને આપણે ઉતારી નાખ્યા, ગયા બંને. અને હવે આપણે પહોંચી જઈએ રાપર. બંને કૂતરાને એટલે આતંકવાદીને રિલીઝ કરીને પહોંચી ગયા આપણે પાંજરાપોર. ગાડી કરી નાખી અહીંયા પાર્ક. અને હવે ફટાફટ જઈએ આપણે આપણી ગૌશાળાએ, કારણ કે એટલું હું થોડીશ ત્યારે તમે કાલનો જે બ્લોગ જોયો ને એની અંદર જે મેઘલની દોવાઈ બંને ટાઈમની એ તમે જોઈ શકશો. એટલે હું જાઉં ફટાફટ ગૌશાળાએ. મિત્રો, કાલે આપણે બે આતંકવાદીને રિલીઝ કરવા ગયા હતા ને એ બધું તમે જોયું કાલે. એના પછી આપણે જે કાંઈ કર્યું હતું એ બધું તમે ગઈકાલના બ્લોગની અંદર જોઈ લીધું ને. હવે આવી ગયા ફરીથી આપણે પાંજરાપુર. માંદાવરવાળાની અહીંયા છે જે ICU વોર્ડ જૂનો, ત્યાં બધું જ કામ આપણે જોઈ લીધું છે. જો બધા ખાઈ પી રહ્યા, કાંઈ દેખાતું નહીં. અને બાકી ICU વોર્ડનું તમે જો ચેક કરો, કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. અહીંયા જો આ ગ્રીલ લાગી ગઈ છે, ઉપરના પાઇપ લાગી ગયા છે, બધું. એનાથી મોટો હું સરપ્રાઈઝ ક્યારે થયો ખબર? તીર્થભાઈ, હર્ષદભાઈ, શું કેવી સરપ્રાઈઝ લાગી?
એક નંબર હો.
હું એમને એમ જ અત્યારે અહીંયા આમ આટો મારવા આવ્યો, બરાબર? તો આમ બધું જોયું, અહીંયા ગ્રીલ ફિટ થઈ ગઈ છે. મને એમ થયું અહીંયા થઈ ગયું, અહીંયા થઈ ગયું, એ બધું મેં આમ જોયું. પણ સૌથી વધારે સરપ્રાઈઝ હું અત્યાર સુધીમાં ક્યાં થયો ખબર? બતાવી દઉં તીર્થ, કેવી સરપ્રાઈઝ કેવી છે, વસ્તુ કેવી લાગી તને કે હાલ?
હારી હો.
એમને ઘટે નહીં ને?
ઘટે નહીં હો.
આમાં શું કહે, લીટો લાગી ગયો નહીં, શેડો આવી ગયો.
લીટો.
હવે આનાથી વધારે કાંઈ સુવિધા હોય નહીં.
નહીં.
બતાવી દઉં કે થોડીક વાર રહીને?
થોડીક વાર રહીને બતાવીશું ને.
થોડી વાર રહીને બધા મિત્રોને હું પૂછા કરું, બરાબર? જે દિવસે આપણે રજા ઉપર હતા ને, કાલ ને પરમ દિવસ, તે દિવસે એવું કીધું કે અહીંયા એ કામ થઈ ગયું, પણ હું કાલે પછી આંટો મારવા આવ્યો નહોતો. અત્યારે હું ઔપચારિક જ આંટો મારવા આવ્યો અને મેં એ વસ્તુ જોઈ. આ હા હા હા, ઘટે નહીં કાંઈ. હે તીર્થભાઈ, કેવી છે પણ?
બહુ મોટી હો.
હું તમને જણાવી દઉં, એ વસ્તુ બે નંગ છે, બરાબર? બે નંગ 3.5 લાખ રૂપિયાની કિંમત છે. કેટલી?
3.5 લાખ.
3.5 લાખ રૂપિયા. પહેલાં આપણે શું કહેવાય કે આ માણસોને જે છે ને એ બધાને વાત કરીએ, પૂછીએ કે એવી વસ્તુ તમે ક્યારેય જોઈ છે કે નહીં, બરાબર ને? પછી હું તમને બતાવું. પણ તમે જોશો ને એટલે તમે કહેશો કે વાહ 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 વાહ, શું વાત છે. આ તો આમ શું છે કે આમ શું કહેવાય એને,
કેવું?
હવે નહીં આવડે, વાંધો નહીં, જવા દો. હાલો, બાકી આપણે માણસોને વાત કરીએ કે એ જે આ વસ્તુ ફિટ થઈ છે 3.5 લાખ રૂપિયાની, એ લોકોને કેવી લાગી. તો આપણે અહીંયા આ શું કહેવાય કે આ બેઠક રૂમ છે ને ત્યાં પહોંચીએ ને સૌ પ્રથમ આપણે ભગત મળીએ. ભગત જય માતા, જય માતાજી. બોલવાનું કાંઈ નથી, બરાબર? બોલવાનું કાંઈ નથી, પણ હું તમને પૂછું કે ICU વોર્ડની અંદર જે નવી વસ્તુ આવી છે બે, બોલતા નહીં હો, શું છે એ તમને કેવી લાગી?
કે તમે જોવાય નહીં ક્યાં?
સરસ સરસ.
એમ ને?
એકદમ.
આની મોર એવી વસ્તુ જોઈ હતી ક્યારે?
ના, ક્યારે નહીં.
એની કિંમત ખબર છે તમને?
3ની આસપાસ છે.
3.5.
3.5, બરાબર.
કેવી પણ હે? હવે કાંઈ ઘટશે?
ના ઘટે કાંઈ વગર.
તમે કેમ મને
61 વર્ષમાં પાંજરાપુરમાં 40 વર્ષ થયા, ઓમ 61 વર્ષ થયા.
બરાબર.
આ વસ્તુ આજે જોઈ સાહેબ.
એમ ને?
હા, નથી જોઈ ક્યાંય, રાપરમાં નથી જોઈ ક્યાંય.
આ વસ્તુ જ કારણ કે એવી છે ભલા માણસ. હે, કેમ કે ICU વોર્ડ બનાવવાનું છે, આમ આમ ગુજરાતમાં ડંકો વગાડી દેવાનો છે.
નથી જોઈ.
ક્યાં ક્યાં કને વગાડવાનો છે?
ડંકો હો ભાઈ, ગુજરાત આખીમાં.
તો બસ હવે બીજા કોકને પકડીએ ને એને પૂછીએ કે એને આ વસ્તુ કેવી લાગી. આપણે સવા ભગતના રિવ્યૂ લીધા, એના પછી થોડી વાર લાગી ત્યાં સુધીમાં ચાય પાણીનું થઈ ગયું કામ અને આવી ગયા ચંગુ મંગુ પાસે કે વાલો પાલા પાસે.
પાલા પાલા.
એ બંને અત્યારે હે ભેહું ચારવા આવ્યા છે.
વાડી ફેરવા આયા.
હા, વાડી જબર મોટી છે હો.
જબર મોટી.
આવડી મોટી ક્યાં ચડી ગઈ? આ કૂતરા મારા દીકરા ક્યાં ફસાણા છે?
અમને રજા આવી, અમે રજા આવી તો કયો આ 3 4 દિવસ રજા તો વહેલી નથી.
હે બરાબર. આ નવા માણસ રાખ્યા હે?
હા,
શું પગાર દેવો?
પગાર આજ કે દઈએ ને 8,000
રોટલા?
રોટલા એના ઉપર.
એલા એ ન પોહાય ભાઈ, આ તો આ જુલમ છે. રોટલા તમારે દેવા પડે.
આપણે વાહ ગોઠી રોટલા.
ભેહું તો ભારી ભલી છે હો. જૂનું ખંદું લાગે.
જૂનું ખાધું.
જૂનું
અરે એ બધું મૂકો, એ બધું મૂકો. બાકી હવે ICU વોર્ડની અંદર જે નવી વસ્તુ આવી બોલવાની નહીં, પણ કેવી છે એ ખાલી કહેવાનું છે, બરાબર? કેવી છે?
એક નંબર.
3.5 લાખ રૂપિયા વસૂલ છે?
વસ્તુ
હા, વસૂલ વસૂલ.
હે, જોયું આની પેલા એવી વસ્તુ એવડી મોટી જોઈ હતી
ના,
તે?
મેં નાખી છે,
તો એ કેવી આમ મજા આવી જાય નહીં જોયા ને? આ મારા દીકરા કૂતરા એ પણ હા ભેગા ને ભેગા જમ થયા હે ને. હે, મોજ આવી ગઈ ને?
મોજ આવી ગઈ.
કહેતા નહીં તમે એલા એવી મોટી વસ્તુ ફિટ થઈ ગઈ ને.
આમ
તમે આજ જોઈ?
હે, મેં આજે સવારે જ જોઈ. આ તો કાલ પરમ દિવસ હું જેદી ફિટ થયો ને તેથી હું હતો નહીં, કાલે હું ગયો નહીં.
સવારમાં ફીટ ના ને તમે ફોન ન કર્યો તે મને તે દી સવારમાં ફીટ થતો, રાતે 3 વાગે એમ આવ્યો.
હા હા, પણ એ મને નથી ખબર ને. બાકી હાલો હમણાં બસ થોડી વારની અંદર જાશું કે હવે કોઈ બીજાને રિવ્યુ લેવા છે હજી.
નહીં, હવે કહી દઈશું.
હા, બસ
ભેહું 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 ચરી જાય બધું. હે,
ઓહો, ભેંસ તો હમણાં 5 મિનિટ તમારે બાકા જીકી
થોડી વાર આપણે આમ તેમ જોઈએ ને પછી તો આ બધા આ શું કહેવાય કે આમ ચચોટ માણસો ઊભા તો થયા. લ્યો, આરા ઉઠતી નહીં ઘડીકમાં. ક્યાં ભીમ ક્યાં?
આઈ.
એલા ઊભા રહેજો, નહીંતર જાશે બધું એમને એમ.
આ બધા વચ્ચે પડે.
ક્યાં
આવી પડે આવે વાર નહીં.
એ ક્યાં ભાગે ભીમભાઈ, ક્યાં ભાગો?
કેમ છે જો, બરુકો થઈ ગયો હવે તો એલા. ગયું ગયું હવે એ ના ઊભું રે. ગયું ગયું મામે ગયું બધું ઉપર બે જાત કહું.
ના, અત્યારે બાકાજી ફૂલ માથે ઉપાડી નાખે છે માથે.
કા આ પણ માણસ ટાઢો આહો રોક્યા તો ખરા. લ્યો હમણાં બધું ભેલાણું તું. વાહ વાલા વાહ, યમરાજ આયા.
કોને લેવા?
પાછી વારો પાછી વારો
આમ
જોજો. એ ખમ ખમ હમણાં વરી જાય, મને જવા દે.
આમ આમ જોવું તો જોવું તો ભીમ.
હા યમરાજ, હા યમરાજ નું વાહન છે આ તો.
એક એક પાટી સિંગો નીકળી ગયો.
કા
આ દેશી પાટી.
આ તો જુઓ.
હા, એ વખાણ કરતા હતા ને એટલે પાડી ને ક્યાં સોતડા ભરાણ એટલે કે સીંગા મારવા.
હા
હે, આ પાડાની કમેન્ટ ઘણી આવી કે વેચવો હોય વેચવો હોય, તો ભાઈ એમાં દેવો નથી. વેચવો તો છે પણ દેવો નથી, સવા વાળો દેવો નથી.
સાચી વાત. પાડો તો યાર પછી વેચીને પછી આપણે શું કરવું કયો? અમારે બધી ભેહું શું થાય? વાહ તારો પ્રેમ વાલા, વાહ વાહ તારો વાલા પ્રેમ.
પાડો દુબળો પડી ગયો, દુબળો પડી ગયો પાડો નહીં.
હે એમ આપણે ભીમનું ને વાલાનો પ્રેમ જોયો, એના પછી મારાથી રહેવાનું ને એટલે મગાવી પડી આપણે લાકડી. આ લાકડી કોની છે?
વાલાભાઈ
વાલાભાઈની લાકડી છે. એકલા એકલા ભરી લે છે, ભરી દેતા આપણે નથી. ત્યાં જો કેવી સરસ બનાવી છે, દેખાય છે? હું આમ જોઉં, કારણ કે શું અહીંયા ભીમ ભેગા આપણે બે ફોટા પાડવા છે, બરાબર ને? પણ ભીમ આપણાથી ઊભા રહેતા નથી, કારણ કે ભડકી ગયેલા છે ને એટલે. બાકી થોડીક શાંત તો પડી છે હવે, એટલે હવે જાય ધીમે ધીમે અંદર અને વેત કરીએ એક બે ફોટાનો.
તમે હે ને અજીહણ બંધ કરો ને તો તમારું ઊભો રહે.
હે
તમે અજીહણ બંધ કરો ને તો પાછો ઊભો રહે.
ઈજી હણ તો કેમ બંધ કરવા એને? ઈજી હણ હાલો ને બંધ કરી નાખશું, બરાબર ને? હાલે હાલ ફોટા પડાવ હાલ.
મને ધોકો હતો એટલે હું આડો ઊભો રહું.
હોય એ તું રાખ, મિત્ર વળી તું પગાડીશ. આ આમ રાખીને આમ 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 હાલવાનું કે આમ? હે એ નહીં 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 નહીં, કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં. થોડી વાર આપણે આનું અહીંયા શું કહે ધ્યાન રાખ્યું, રખોલું કર્યું ને હવે બધી ભટારીઓ છે એ ચરી લીધી. ચરી ચરી ચરીને ટેપા થઈ ગયા આમાં. એને હવે આને શું છે ખબર, અહીં તૈયાર જડી જાય એ આમ અહીંયા મહેનત કરે. ખબર પડી કે બસ હવે જવાનું થયું એટલે જો ગોલી.
ઓલી શેલી
ભીમ એલા ક્યારે કઢાઈ ગયો? હે ક્યારે નો વયો ગયો?
ઓ ગયો કઈ એનો.
એટલે હું તો ભીમની વાટ જોઉં હું. ઓકે ચલો ફાઇનલ થઈ ગયું હવે, કોઈ નહીં. ઓકે ઓકે. અને હવે આપણે આ લાકડી લઈ વરી મજા આવે આમ લાકડી ઘડીક ફોટા વોટા પાડવા હોય ત્યાં સુધી, પછી આખો દી આમને ફરવાનું હોય તો આનું વજન લાગે પછી તો. બાકી હાલો, ભેહું તો જોઈ લીધી અને હવે બસ થોડી વારની અંદર હું તમને જે સરપ્રાઈઝ છે ICU વોર્ડની એ આપીશ. તો મિત્રો હવે તૈયાર થઈ જાઓ સરપ્રાઈઝ માટે, કારણ કે આપણે એ સરપ્રાઈઝ આપવા માટે પહોંચી ગયા છે અહીંયા ICU વોર્ડની અંદર. તીર્થભાઈ તૈયાર છો?
તૈયાર.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
જે વસ્તુ લાગી છે ને એના આ ખોખા છે, જોઈ લો. એક આ ખોખું છે, એક ખોખું નહીં પણ આ જે થર્મોકોલ કે જે તમે કહો ને એ આ છે. હવે અંદાજ આવ્યો કે આ શું હશે? તમને અંદાજ આવ્યો હોય તો ઠીક છે, ન આવ્યો હોય તો હવે હું તમને જણાવી દઉં શું છે. તીર્થભાઈ બોલો.
પંખા.
પંખા, સાચી વાત છે. તમે અહીંયા જોઈ શકો છો. ઓય હોય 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 હોય, કેમ છે પણ? હે, ઘટે કંઈ?
નો ઘટો.
કાંઈ ન ઘટે હોય. એક સેઠ આ અને બીજા સેઠ આ, બે બે પંખા લાગી ગયા છે આપણા ICU વોર્ડની અંદર. અને આ પંખાની કિંમત છે 3.5 લાખ રૂપિયા. વિચાર કરો, આ બે પંખા જ આપણા આખા ICU વોર્ડને છે એ પવન આપવાનું કામ કરશે. જબરદસ્ત પંખા છે જુઓ, અને એની અંદર દોઢની મોટર છે, બરાબર. અને મારા ખ્યાલથી આમ ખાસ તો મને કાંઈ ખબર નથી, પણ એક માણસ અમારા હમણાં કહેતા હતા કે આમાં 3 ફેસ તો લાઇટ આવશે, એવું હશે હે? કારણ કે આનું બધું આનું સ્વિચ નથી, પણ આનું જે મોટર ચાલુ કરવા માટે સ્ટાર્ટર આવે ને, જે આપણે ખેતીકામની અંદર ઉપયોગ કરતા હોય, એવું આને આ પંખા ચાલુ કરવા માટે છે સ્પેશિયલ સ્ટાર્ટર આવ્યા છે. વિચાર કરો તમે, આ કેવડો મોટા લોડ અને આની કેપેસિટી કેવડી મોટી હશે. વાહ પંખા વાહ, મોજ કરાવી દીધી હો. પરમ દિવસ સવારના લાગ્યા છે અને પરમ દિવસ આપણે રજા ઉપર હતા, કાલે આપણે પહોંચ્યા નહોતા અને આજે સવારના એમ જ આપણે ICU વોર્ડ ચેક કરવા માટે આવ્યા અને આપણે અહીંયા જોયું કે આ હા હા, આ શું લાગી ગયું. આમ ખબર હતી મને કે આ લાગવાના છે, પણ આ ક્યારે લાગી જવાના હતા એ મને કંઈ ખબર હતી નહીં. પણ હવે ફાઇનલી પંખા લાગી ગયા છે. આ જારી ફિટ કરવાનું કામ થઈ ગયું છે, ઓકે. ઉપર બધું કામ થઈ ગયું છે, ઓકે. હવે શું કામ બાકી છે મને ખબર નહીં. કદાચ છે ને આ કેચી રહી ને એ હવે ઢાંકવાનું કામ કરવાનું છે, પણ એ કારીગર આ દિવાળીની હિસાબે ગયા છે ઘરે, થોડાક દિવસ પછી આવશે, પછી કામ થશે. બાકી આ સરપ્રાઈઝ તમને અને આ પંખા કેવા લાગ્યા એની ખાસ તમે કોમેન્ટ કરજો, બરાબર ને? વળી એકવાર બતાવી દઉં, જો આ એક અને આ બે, બબ્બે પંખા લાગી ગયા છે અને આ બે પંખા છે આખા ICU વોર્ડને હવા ફેંકશે. આપણે ICU વોર્ડના મોટા મોટા પંખા જોઈ અને પછી આપણા કામથી બહાર નીકળી ગયા હતા. અત્યારે પડી ગઈ છે રાત. તીર્થભાઈ ફટાકડા ક્યારે ફોડવા?
ઘડીક વાર રહી ગઈ.
બાકી મેન આપણે છે એ કાલે ફટાકડાનું બધું ફોડશું, બરાબર. બાકી હવે આજના વ્લોગને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. અને હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.